Uttarayan પર્વની રંગે ચંગે ઉજવણીની શરૂઆત જ્યારે ગુજરાતભરમાં જોવા મળતી હોય ત્યારે પતંગ સાથે માંજાનું પણ અનેરું મહત્વ છે. અત્યારે હાલ ચાઇનીઝ દોરા સામે સખ્ત વિરોધ થઈ રહ્યો છે અને તંત્રએ તેના પર પ્રતિબંધ પણ મૂકેલો છે, પરંતુ પરંપરાગત રીતે માંજાને રંગવાના કારીગરો અત્યારે હાલ તો બજારમાં આવી ચૂક્યા છે અને માંજાને એક અલગ રીતે તેનો આખરી ઓપ આપી રહ્યા છે. કઈ રીતે માંજાની આ રંગવાની પ્રક્રિયા થઈ રહી છે અને પતંગ રસિયાઓ ખાસ કરીને આ જ માંજાનો ઉપયોગ કરીને આકાશમાં પેચ લડાવશે. આવો જોઈએ મુંબઈ સમાચારનો રાહુલ વેગડા સાથેનો ખાસ રિપોર્ટ.
ગુજરાતમાં જ્યાં પતંગોનો ધમધમાટ છે, સાથે માંજાની માંગને પહોંચી વળવા માટે કારીગરો દિવસ રાત એક કરતા હોય છે. એટલું જ નહીં, જયપુર, રાયબરેલી, મેરઠ, ગાઝિયાબાદ અને ઈન્દોરથી કારીગરો કામ કરવા માટે Gujarat આવી પહોંચે છે.
ઉત્તરાયણને હવે માત્ર ગણતરીના દિવસોની વાર છે, ત્યારે તમે તૈયારીઓ જોઈ શકો છો કે જે દોરા બનાવવાવાળા લોકો છે અત્યારે ફૂલ તૈયારીઓમાં, પૂરજોશમાં તૈયારીઓ ચાલી રહી છે. શું લાગે છે, આ વર્ષે કેટલું વેચાણ થશે, કેવો રિસ્પોન્સ મળી રહ્યો છે?
બે હજાર ચોવીસ સારી હતી અમારા માટે.
હા,
બે હજાર પચીસમાં છે નથી કરી,
બે હજાર પચીસમાં કોઈ ધંધો નથી, પણ હજુ તો બે ત્રણ દિવસની વાર છે, તો આવશે ને?
કંઈ ધંધો નથી નથી અમારે પહેલેથી જ ચાલુ થઈ જાય છે.
અચ્છા, તો આ વખતે
આ વખતે બહુ ઓછું ચાલે છે.
બરાબર. કેટલા વર્ષથી તમે આ ધંધા સાથે સંકળાયેલા?
લગભગ સાઠ વર્ષ જેવું થયું આ ધંધામાં. હર સિઝન
કેવા દોરાઓની માંગ વધુ હોય છે?
સાકર આઠ, ઘી કાંટા, સાકર આઠ હોઈએ, પાંડા હોઈએ,
એવા દોરાઓની માંગ હોય છે. તમારી વિશેષતા શું? તમે કેવા પ્રકારના દોરા બનાવો?
અમે બધા પ્રકારના બનાવીએ છીએ.
જેવા કે
કંપનીમાં જે મળે એ, જે કંપનીના બ્રાન્ડ લાવે એ કંપનીમાં અમે કરી શકીએ.
એટલે કંપનીના દોરાઓ તમારે ત્યાંથી બને?
ના, અમારે ત્યાં અંદરથી આવે છે, રાયપુર દરવાજેથી
બરાબર. અને આ વ્યવસાયમાં આખો પરિવાર તમારો જોડાયેલો?
આમાં જોડાયેલો હોય છે.
તમારા પરિવારમાંથી કોણ કોણ તમને મદદ કરે છે?
મારા વાઈફ છે, મારો છોકરો છે, હું છું, એ અમારી ફેમિલી છે. નાનો ટેણીયો ત્યાં છે.
અંદાજિત આમ આ સિઝનની અંદર તમે કેટલી કમાણી કરી લો છો
અમારે કમથી કમ થાય છે વીસ પચીસ હજાર રૂપિયા કમાઈએ છીએ.
એક સિઝન? બરાબર. આપણી આપણી સાથે ઘણા ગ્રાહકો પણ અહીંયા જે મોજૂદ છે, તેની સાથે પણ આપણે વાત કરવાની કોશિશ કરીશું. તમે અગાઉ જ તમે દોરાની ખરીદી કરવા તમે પહોંચી ગયા છો એવું છે?
પહેલેથી દર વર્ષે નીકળી જ જવું પડે છે ને.
બરાબર.
હા, દર વર્ષે પહેલેથી કરાવી જ દેવાનું.
તો એવું શું છે કે તમે દુકાનોમાંથી નહીં ને ડાયરેક્ટ જે દોરા બનાવે છે ત્યાંથી તમે ખરીદી કરો છો?
આમાં શું છે, પહેલેથી આમાં જ સેટ થયા છે ને, તો તૈયાર લઈએ છીએ એમાં મજા નથી આવતી, એટલે દર વર્ષે આવી જ જવાનું.
બરાબર છે. હા, અત્યારે લોકો ચાઇનીઝ દોરાઓનું પણ ઉપયોગ કરતા હોય છે, તમે શું કહેશો એના વિશે?
આપણે ચાઇનીઝ માલને સપોર્ટ જ નહીં કરતા, પહેલેથી જ નહીં કરતા.
બરાબર છે.
એટલે ચાઇનીઝ કોઈ વસ્તુ જ નહીં જોઈતી.
બરાબર છે.
એટલે આપણું ઇન્ડિયન બરોબર છે. આ લોકોને બે પૈસા ના આલીએ, ત્યાં બે પૈસા મોકલીએ.
બરાબર છે.
હમ સો ટકા એ જ કરાય, તો જ આપણો દેશ આગળ આવશે, નહીં તો ક્યાંથી આવશે?
એટલે લોકલ માર્કેટમાંથી ખરીદી કરવી જોઈએ. બરાબર છે. શું પ્લાન છે તમારો મકર સંક્રાંતિમાં આ વર્ષે?
ધાબે ચડવાનું ફેમિલી લઈને, ચીક્કી ખાવાની, પતંગ ચગાવવાના, બુમા બૂમ કરવાની, મજા કરવાની.
બરાબર છે. બરાબર. કે
જલસાની લાઈફ જીવવાની,
બે દિવસ ફૂલ એન્જોય.
હા,
જલસાની લાઈફ જીવવાની ઉત્તરાયણમાં
બે દિવસ તો Full enjoy.
બરાબર.
Full enjoy.
Full enjoy. તમે ઉડાવો છો પતંગ?
હા,
બરાબર છે. કેટલી ખરીદી કરવાના છો તમે?
એટલે પતંગ દોરી અરાઉન્ડ પતંગ થઈ જાય અમારે આઠ દસ કોડી તો આરામથી પર પર્સન જતા રહે.
બરાબર છે.
આ દોરી આજ ચોથી ફિરકી છે.
આજે
હા,
હા,
એટલે તમે મકર સંક્રાંતિના અગાઉના દિવસોથી જ?
બધા બધા હા, તૈયારીઓ તો કરે.
અગાઉના દિવસથી જ અમે તૈયારી કરી.
અમારે ફેમિલી મોટું, આ આવે હું આવું, બધું ફ્રેન્ડ સર્કલ ફેમિલી મોટું, એટલે બધા ઘરે જ આવે.
અમદાવાદના જમાલપુર, કાલુપુર, દરિયાપુર, રાયખડ, ઘીકાંટા, નારોલ, વટવા, રામોલ, ઓઢવ, ઈસનપુર, ગોમતીપુર, બાપુનગર અને અમરાઈવાડી જેવા વિસ્તારોમાં દોરી માંજાને રંગવાનું કામ શરૂ થઈ ચૂક્યું છે.
હા, તમે કેટલા વર્ષથી તમે આ વ્યવસાય સાથે સંકળાયેલા છો?
હું તો જ્યારે મારા નાના પાસઠ વર્ષથી ધંધો કર્યો, હું મારો બી જન્મ નહીં હોય, મારી મમ્મીનો જન્મ હતો ત્યારથી અમે ધંધો કરતા આવીએ. મારા નાના હતા ને ત્યારથી ત્યાંથી મમ્મી મમ્મીના પછી હું આવી.
તમે ત્રીસ ચાલીસ વર્ષથી તમે તો આ?
ના, પાસઠ વર્ષ થયા. મારી ઉંમર તો હશે ત્રીસ વર્ષ.
બરાબર છે. તો કેવા પ્રકારના તમે દોરાઓ બનાવો છો?
બનાવે જેવી દોરી એવા ઘસીએ એવું થાય. જેવી દોરી લઈને આવે એવી દોરી ઘસી આપીએ. સરસ.
આ ટેલર હું જ લાવ્યો, હમણાં મારું જ
શું
હા.
ચાલુ.
શું શું લાગે છે આ વર્ષે કેટલો?
ના, આ વખત ઉત્તરાયણ જેવું નહીં લાગતું, પહેલાં જેવું નથી. આ વખત બહુ ઓછી ગરાગી છે.
પેલા કેવો માહોલ હતો ને હવે કેવો નથી? શું હતું પેલા?
ના, પહેલાં તો ગરાગી દોરીમાં બહુ હતી ને અત્યારે ત્યાં તો ભીડ અને જમવાનો બી ટેમ ના મળે. અત્યારે તો તમે જુઓ તો જુઓ નવરા બે બધા લોકો.
બરાબર છે.
એટલે
બીજું શું કહેશો હજી કઈ કયો આ વર્ષે કેવો?
કાંઈ નહીં કે હવે ભગવાન કે કે આવો તહેવાર પાછો હવે સરસ રીતે બનાવો ધામધૂમથી, એમ કે એટલે કોકનો વિચાર, કોકનો ગ્રાહક બી આવે ને.
બરાબર છે. અને ચાઇનીઝ દોરાઓ અત્યારે માર્કેટમાં વેચાય, ચકલાઓ ને પક્ષીઓને મરી જાય,
અડધા તો લોકો એના લીધે બી પેલા જે બીજા ફાલ, હા, અડધા લોકો તો ફાલતુ બી એવા લઈ લઈને ધંધો કરી કરીને મેકી દે.
ગળાઓ કપાય છે,
એટલે આ લોકોમાં હજુ આનું વેચાણ ઓછું છે અને અત્યારે ગરાગી નથી આમાં. લોકો ચાઇનીઝ દોરીઓ બી લઈ લઈને હંતાડી હંતાડી મેકી દે.
એટલે હજુ છે માર્કેટની અંદર?
વેચાતી હોય પણ કોઈ છાને માને વેચે, કોઈ કહે નહીં, બહાર ના પડતા હોય લોકો. એટલે અગર એ વેચ ના વેચાતી હોય તો પછી આનું ગરાગી ટેલર તો વેચાય ને.
બરાબર. એટલે તમે એવું કહો કે જો કદાચ ચાઇનીઝ દોરીઓ ના વેચાતી હોય તો અમારો ધંધો ચાલે.
હા, ધંધો ચાલે. કે આમ તો અત્યારે હવે એવું જ લાગે, વેચાતી હોય તો જ ના ગરાગી નહીં હોતી ને અહીંયા.
હા,
અત્યારે બધા જો આડાવાળા, પછી અમે ઢોકલાવાળા બધા તે રાયપુર દરવાજેથી માંડી કે આસ્ટોડિયાથી બધા બેસી રહેલા છે.
બરાબર. ધંધો જ નથી.
ધંધો જ નથી. અત્યારે કેટલી નવ તારીખ થઈ કે એને અમે પચીસ તારીખથી આવેલા છીએ, તેને હજુ કોઈ ધંધો જ નથી.
હા હા,
હવે બે દિવસ ચાલે તો ઠીક મારા ભાઈ, રવિવાર ને એક સોમવાર બસ.
બરાબર. એટલે કોણ નડે તમને? ચાઇનીઝ દોરીઓ નડે એમ?
ચાય નહીં દોરે, એ લોકો તૈયાર લઈ લઈને જતા રહે વળી. અને બીજા તો એવું કે જે પેલી બળેલી દોરી આવે ને તૈયાર બનાવી બનાવીને અત્યારે વેચે. અને અત્યારે પેલું ઓનલાઈન નીકળ્યું એટલે ઘર બેઠા ફોન કરીને મંગાવી લે, એટલે લોકોને જવું જ ના પડે લઈ જવા માટે.
હા, બરાબર. આ ચાઇનીઝ દોરી, ઓનલાઈન, આ બધી વસ્તુઓ છે એ તમને નડે છે.
અત્યારે હા, અત્યારે તો બધા ફોન નીકળ્યા એટલે ઓનલાઈનમાં મંગાવી લે ઘરે બેઠા, કે આપણે જવું માટે ભાડું બચી જાય લોકોને એવું.
બરાબર. પણ એ મજા નહીં ને, ઓનલાઈન મંગાવો કે તમે બ- બજારમાં ખરીદી કરો.
હા, એ લોકોને ખબર નહીં પડતી ને પબ્લિકને કે હાથે જઈને દોરો લાવો, દોરો લઈને પવાવો તો ખબર પડે. પણ એ તો ભાઈ ભરેલી દોરી આવે તો એમને ક્યાંથી ખબર કે સરસ દોરી કે નથી સરસ.
હમ, બરાબર છે.
અને પછી લઈને ઘરે જઈને ઉડાડે પછી ખબર પડે કે કેવી દોરી નીકળી એ લોકો.
બરાબર. તો તમે ગેરંટી આપો તમારા દોરામાં કે પતંગ, શું આપશો ગેરંટી તમે?
હા, ગેરંટી આપો ને. હા, દોરી રંગીને જુઓ એકવાર પતંગ ઉડાડો પછી ખબર પડે.
હે, બધાના કટ થઈ જશે
હા, એ તો પતંગ ચગાવવું પડે આધાર હો.
એવું છે?
હા, ચગાવવું પડે આધાર હોય.
તમે ચગાવેલી કે નહીં પતંગ ચગાવતા કે નહીં?
ના ભાઈ, હું તો મારો શોખ નથી.
નહીં.
મારો શોખ, મારી નાની બેનને શોખ બહુ હોય પણ મને નહીં.
બરાબર. તમને નહીં?
નહીં, મને તો ધંધો કરવાનું સારું લાગે.
બરાબર છે, પૈસા કમાવાના.
હા, તો છોકરાઓ આપણા બિચારા પાંચ પછી આવે તો એમને કપડાં બપડા આવે ને આપણે તો ભાઈ.
બરાબર છે. તમારા છોકરાઓ આને શોખ ખરો પતંગ ચગાવવાનો કે નહીં?
ના, નાના મોટા છોકરા ને બીજું તો એક મારો નાનો હોય, એ તો નાનો એ સુયો ઘોડિયામાં એને.
હા, અચ્છા, બરાબર.
તો એ તો ધન્યવાદ.
ચાઇનીઝ દોરીના પ્રતિબંધ સામે વર્ષોથી ચાલતી આવી પરંપરા માંજા બનાવવાનું કામ કારીગરોએ શરૂ કરી દીધું છે.
એસી પચાસથી સાઠ વર્ષથી દોરી ઘસતી જૂના જાણીતી સી અમે.
Mumbaisamachar.
પેલા સાત રૂપિયામાં દોરી ઘસતા હતા અમે. પેલા દસ થયા, પંદર કર્યા, પંદરના સાઠ રૂપિયા ચાલે. બરાબર. રાયપુરમાં ધંધો પહેલાં જેવો નહીં, હજી મજા જ નહીં ધંધામાં, બિલકુલ મજા નહીં. ને જૂના જાણીતી એસી મારા દાદી દાદા દોરી ઘસતા હતા ને આટલા આ જગ્યા ને પેલી જગ્યા, બે જગ્યા છે અમારે રાયપુરમાં. આટલા વર્ષ ટાઈમ થયો અને કોઈ ગરાગીના અમે દમ નહીં અત્યારે, કોઈ ધંધામાં કોઈ મજા નહીં, બિલકુલ માર્કેટ ડીમ છે અત્યારે. અને રાયપુર જવા જૂના જૂના જાણીતી અમે ખનીબેન આજીબેન સોલંકી.
મકર સંક્રાંતિ તો ચૌદ તારીખે આવતી હોય, પણ માહોલ ક્યારે જામી જાય?
માહોલ આમાં બાર બાર તેર તારીખે જ આમાં માહોલ.
બરાબર છે. આજે નવ તારીખ છે તો કેવું આમ એના કરતા ઓછું છે?
ઓછું ઓછું છે અમારે, ઓછું છે આમાં તો. એટલે અગિયાર બાર તારીખે રહેશે, ધંધો થાય થોડો આમાં.
પણ આ વર્ષે કેવો અંદાજ છે તમને ધંધો?
અંદાજ તો લાગે હવે પહેલાં જેવું નહીં. જે પહેલો તહેવારના તહેવારમાં બહુ ફરક પડે. હપુજી મજા નહીં આપેલી,
શું અલગ શું છે આ વખતે આમ?
ધંધો બિલકુલ ધીમ છે પેલી કે પેલા
એના એના શું કારણ? ધંધો નથી એના કારણ શું?
હું કારણ મોંઘવારી એવી સાહેબ, લોકો આમાં કંઈ લોકોનો કંઈ ટાઈમ નહીં હોતા, એમાં બિલકુલ ગરાગી ને પાછો ભાવ દોરીને અમે વધારે સાહેબ. એની ટેલરનો ટેલરનો ભાવ વધારે સાહેબ. બીજી વાત,
અત્યારે શું ભાવ છે દોરીનો?
દોરીનો ભાવ ચાલે છસો સાતસો રૂપિયા, નવતાર ગેડા પછી ચેલેન્જ, આ બધા ભાવ ચાલે, મોંઘા ભાવ પર આ બધા.
બરાબર. તમે કેટલા ભાવની વેચો છો?
અમે તો સાહેબ ઘસવાવાળા, ટેલર નહીં વેચતા અમે.
શું શું વેચો, એનો શું ભાવ છે?
અમારો સાઠ રૂપિયા જવાનો છે,
સાઠ રૂપિયા. એટલે લોકો બહારથી દોરી લઈ આવે ને તમે ખાલી એને પાવી દો, એની શું મજૂરી લ્યો તમે?
પાવી દઈએ અમે. સાઠ રૂપિયા, સાઠ પચાસ ચાલે અમારો.
એક રીલના
હમ રીલના પાંચ હજારના કોણના.
અહીંયા પચાસ વર્ષથી.
કેટલા સમયથી કરો તમે આ ધંધો? પચાસ વર્ષથી. શું લાગે છે આ વર્ષે?
આ વખત સાહેબ એટલું ખાસ નહીં, એટલું ખાસ નહીં.
હે,
કેમ કે પહેલાં ત્રણ પાંચ હજાર ત્રણસો રૂપિયા હતા ટેલરના, અત્યારે જગ્યા ડાયરેક્ટ છસો થઈ ગયા, છસો સાતસો રૂપિયા, બરાબર. સાતસોનું ટેલર, ત્રણસો ઘસાવાની, હજાર રૂપિયા થઈ ગયા. ફિરકીના અલગ. તો લોકો શું કરે? ડાયરેક્ટ તૈયાર લઈ લેશે, કોઈ ઘસાવા ના ઘસાવે એવું. હા, કોઈ તૈયાર લે, કોઈ ઘસાવો. જેની ઘરે પૈસા હોય એ ઘસાવે, જેની ઘરે પૈસા ના હોય સાહેબ એ તૈયાર લઈ લે, બિચારા ગરીબ માણસ.
શું લેવા આવ્યા છો ભાઈ?
અમે તો ખરીદી કરવા આવ્યા છીએ પતંગ દોરીની.
હા, તો શું લાગે છે તમને, મોંઘું છે?
ના, સસ્તું છે.
ક્યાં સસ્તું મળે છે?
આખી બજારમાં.
એટલે બજાર કરતા આ સસ્તા છે કે?
બજાર આખું સસ્તું છે, અહીંયા એક જ ખાલી મોંઘું છે.
અમે ફિરકી વેચતા જ સાહેબ, તો સાઠ રૂપિયા ડઝન મળતી જ ને અત્યારે સાતસો ને એંસી રૂપિયા ડઝન છે અત્યારે. તો અમારે શું કમાવાનું મોંઘવારીમાં? એમાં દાદી દોરી જૂનું જાણીતું ઢોકલું છે, અફલાતુન ઢોકલા દોરીવાલા ભગત.
હા,
તો આટલી નાની હતી ત્યારથી અમે દોરી રંગતા આવ્યા અહીંયા.
તો આ વર્ષે તમને મોંઘવારી
હા, બહુ મોંઘવારી છે અત્યારે. સાઠ રૂપિયા ડઝનની ફિરકીના સાતસો ને એંસી રૂપિયા ભાવ છે અત્યારે ડઝનનો ભાવ. તો અમારે શું કમાવાનું? હજુ પાંચસોય નહીં કમાયા અમે.
નહીં?
અઠવાડિયે સિવાય પણ પાંચસોય નહીં કમાયા, મૂડી બી ઊભી નહીં થઈ.